દાહોદ તાલુકા પંચાયતમાં નકલી એનેના કેશો, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ અને નકલી પોલીસ, નકલી જમીનદારો અને હવે દાહોદ તાલુકામાં નકલી વિભાગીય કોઓપરેટિવ સોસાયટી કતવારાના નામે રૂપિયા 31,40,235નો નકલી સરદાર આવાસનો ચેક નંબર 192648નો તારીખ 20/6/2018નો જોવા મળ્યો. દાહોદ તાલુકા પંચાયત કચેરી ખાતે શ્રી પરમાર કનુભાઈ સાનુભાઈ રે દસલાનાઓએ સરદાર આવાસ અને ઇન્દિરા આવાસની માહિતી વર્ષ 2011, 2017, 2018 સુધીના આવાસ અંતર્ગત લાભાર્થીને સહાયની રકમ નકલી એજન્સીને આપવામાં આવે, જેની માહિતી અધિકાર હેઠળ માહિતી માંગતા માહિતી તાલુકા પંચાયત કચેરી દાહોદ તરફથી આપવામાં આવી નથી. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા અને જાણવા મળતા ગરીબ સરદાર આવાસના નામોની રકમ તાલુકા પંચાયત કચેરીના વહીવટ કરતા કર્મચારી અધિકારીઓને મળી મોટું કૌભાંડ થયું હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. સદર માહિતી મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી શ્રીને અપીલ કરતા જાણવા મળતા જિલ્લા પંચાયત દ્વારા કામે તપાસ સમિતિની રચના કરવામાં આવી હોવાનું જાણવા મળે છે, જેના અંદાજે 3 વર્ષ સુધીનો સમયગાળો થવા આવ્યો હોવા છતાં આજ દિન સુધી તપાસ સમિતિ દ્વારા જિલ્લા પંચાયત કચેરીમાં રજૂ નહીં કરી થયેલ ભ્રષ્ટાચાર દબાવવામાં મદદગારી કરતા હોય તેમ જણાઈ રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ગરીબોને મકાન વગરના લાભાર્થીઓને મકાન આપી ગરીબી દૂર કરવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલે ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ તથા એનજીઓ મળી મોટા પાયે દાહોદ તાલુકામાં ભ્રષ્ટાચાર કરતા જોવા મળ્યા છે. તાલુકા પંચાયત દ્વારા બેંક ન હોવા છતાં વિભાગીય કોઓપરેટિવ સોસાયટીને કતવારાને કયા કામનો ચેક તાલુકા પંચાયત કચેરી દ્વારા આપવામાં આવ્યો છે, જેની માહિતી આજ દિન સુધી નહીં આપવાથી મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. જિલ્લા પંચાયત કચેરી દ્વારા રચવામાં આવેલ તપાસ સમિતિ પાસે વિલંબ થવા બદલ ખુલાસા મેળવી જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી અરજદારની માંગ ઉઠવા પામી છે અને માહિતી વારંવાર માંગવા છતાં સમયસર નહીં મળશે તો જિલ્લા પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવો કરી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હોવાનું પણ જાણવા મળે છે. આમ તાલુકા પંચાયત કચેરી દાહોદ દ્વારા ગરીબ આદિવાસીઓના લાભાર્થીઓને આવાસ ઇન્દિરા આવાસમાં મોટા ભ્રષ્ટાચાર થયા હોવાનું જાણવા મળે છે. તો હવે જોવું રહ્યું કે માહિતી અધિકાર હેઠળ અરજદારોને માહિતી આપવામાં આવે છે કે પછી સબ સલામતના ગાણા જ ગાતા રહેશે, તે હવે જોવું રહ્યું છે.
તાલુકા પંચાયત સરદાર આવાસ ઇન્દિરા આવાસના કૌભાંડ થયેલો છે, જે નાણાં સર કો ઓપરેટર કતવારામાં ચેક આપેલ છે. એનો ચેક નંબર 192648 નંબરનો છે. 336522626922 ચેક નંબર છે. તારીખ 20/6/2018ના રોજ આપેલ છે. જે તે અમે
કેટલી રકમનો આપેલો છે?
રકમનો આલેલો છે સાહેબ, 31,40,235 નો આપેલો છે.
તો આ જે વિભાગીય કોઓપરેટિવ સોસાયટી છે એ બેંક છે?
ના, એ એજન્સી છે સાહેબ.
એજન્સી છે.
હા, એજન્સી છે.
તો એમાં તમારું શું નામ છે? આપનું નામ?
પરમાર કનુભાઈ સાનુભાઈ, ગામ દસલા, ફળિયું લખણકિયા રહેવાસી સાહેબ.
તો તમારે એમાં શું કહેવું છે? તમે
અમારે કહેવું એવું છે કે સાહેબ, જે તે તાલુકા પંચાયત સાહેબ, ટીડીઓ સાહેબને અમારું અહેવાલ એવું કહેવું છે કે જે તે અમે સમયગાળામાં આરટીઆઈ નાખી તો પણ અમને આપ્યું નથી માહિતી. જે જે સમય મર્યાદામાં અમને માહિતી પૂર્ણ આપે એવી તપાસ કરે, જે તે તપાસ કરે એવું કહે છે કે સાહેબ તપાસ ચાલુ છે, પણ તપાસ હજુ એમને સમિતિ રચેલ છે. ક્યાં સુધી સમિતિ એમની બનાવેલી, ક્યાં સુધી તપાસ કરે? એમને જ્યાં જે તે વસ્તુ
કોને તપાસ સમિતિ રચી છે? તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતે?
ના, જિલ્લા પંચાયત સાહેબ.
કે કેટલો ટાઈમ થયો અને આ સમિતિ રચી?
આને તો સાહેબ સમિતિ રહેશે તો 2 થી 3 વર્ષ થઈ ગયા, પણ અમારે સમય મર્યાદા તો થઈ બહુ લાંબો થઈ ગયો, 4 વર્ષથી 5 વર્ષ થઈ ગયા. ત્યાં સુધી અમને એવું કહે કે તમને જિલ્લામાં આવી મોકલી આપી છે તપાસ, એ દફતર આપી મૂક્યું કે તપાસ થાય, અમને માહિતી આલે તો અમે તાલુકાવાળા એવું કહે છે કે સાહેબ કે આપી દઈશું. કોઈ અમને હજુ માહિતી આપેલ નથી.
તો આ ચેક શાનો હતો, કઈ રકમનો હતો એમ તમને લાગે છે?
અમને સાહેબ લાગે કે સરદાર આવાસ ઇન્દિરા આવાસનો ગરીબ યોજના સરદાર આવાસનો ઇન્દિરા આવાસનો હતો. તો અમે કીધું તે કે તમને શંકાસ પ્રમાણે એ લોકોએ અમે આઈટીઆઈ નાખી, એ લોકો કે તમે કઈથી ખોલી લાવે એવું બી કહે છે સાહેબ.
એટલે લાભાર્થીને આ રકમ લાભાર્થીને મળી નથી
ના, નથી મળી સાહેબ. એક એક હપ્તો મળેલ છે, બીજો અને ત્રીજો હપ્તો તો મળેલ છે નથી.
બાકી એવું? એટલે બારોબાર ઉપડી જાય એમ તમને
બારોબાર ઉપડી ગયા.
કોણે ઉપડી જાય તમને ખબર નહીં પડી કઈ?
એ તો સાહેબ અમને આ ચેક મળ્યો એટલે અમે જાણ કર્યું તો અમને સાહેબે એવું કીધું કે તમે આ ચેક લાયા કઈથી, એમ કીધું કે પણ એમ કેવું જોઈએ કે સાહેબ તમારે શું કરવું, એવું નથી કહ્યું કે આ ચેક લાયા કઈથી એમ લાયા એટલે અમે ગયા એટલે અમને ગરમ થયા તો અમે આરટીઆઈ નાખી. આરટીઆઈ નાખી પછી ચેક નંબર હાથે મેં દફતર કે સાહેબ તપાસ કરી, પછી કીધું કે તપાસ કરીને આપશું એમ કીધું, તપાસ કરીએ તો આ લોકોએ સમિતિ બનાવી કે સમિતિ બનાવ્યું કે છે, પણ સમિતિ ક્યાં સુધી શોધખોળ કરીને અમને આપશે એમ ના આપે છે તો પછી સાહેબ અમે આગળ જે તે સમય પ્રમાણે અમને આપી દે તો સાવ સારું, નહીં તો પછી અમારે ધરણા ઉપર ઉતરવું પડશે, જિલ્લાનો ઘેરાવો કરશું સાહેબ.
તો એવા કેટલા લાભાર્થી એના પૈસા બારોબાર સાવ કરી જાય એમ તમને લાગે છે?
સાહેબ, એ તો 2, 3, 4 વર્ષને એટલે બહુ લાંબો કૌભાંડ છે સાહેબ.
સરદાર આવાસમાં?
હા, સર્વે હાઉસમાં છે સાહેબ.
એટલે ગરીબોના જે સરદાર આવાસના આવેલા નાણાં, ઇન્દિરા આવાસ, સરદાર આવાસના બારોબાર કોઈ એજન્સી ઉપાડી ગઈ છે એવું છે?
ઇન્દિરા આવાસના. હા, એજન્સીઓ ઉપાડી ગયો સાહેબ એવું લાગે છે. લાગે ને આ લોકોને તો સક્ષમ ખબર જ છે સાહેબ, પણ કોઈ કહેવા માંગતા નથી. અધિકારી તો સાહેબ કહે છે આપી દઈશું આપી દઈશું, પણ આપતા નથી. એમને વહેલે વહેલે તકે અમને માહિતી મળે તો સારું સાહેબ.
ઓકે.
રિપોર્ટર કિશન મોનિયા સાથે કિરણ ડામોર, Bauddhik Bharat, દાહોદ.